હવે વાત એવા લુખ્ખા તત્વોની કરવી છે કે જેને સામાન્ય વાતને ખૂબ મોટું સ્વરૂપ આપી દીધું અને વડોદરાના વોર્ડ નંબર 9ના ભાજપના યુવા મોરચા મંત્રી પર હુમલો કરી દીધો. જો કે પોલીસે પણ તેમણે બરાબરનો સબક શીખવાડ્યો છે.
વડોદરાનું ગોરવા પોલીસ સ્ટેશન, પોલીસના સકંજામાં ઊભા રહેલા ચાર શખ્સો, જે બે હાથે બે કાન પકડી માફી માંગી રહ્યા છે અને પોલીસની સામે ઉઠક બેઠક કરી રહ્યા છે. પોલીસ ગિરફ્તમાં આવ્યા બાદ બિચારા બાપડા બનતા આ ચારે આરોપી પોલીસને જોઈ ભલે મીંદડી બની ગયા હોય, પરંતુ વાતનું વતેસર બનાવી આ ચંડોળ ચોકડીએ કર્યો હતો વડોદરાના વોર્ડ નંબર 9ના ભાજપ યુવા મોરચા મંત્રી પર જીવલેણ હુમલો. વડોદરામાં અસામાજિક તત્વોની પોલીસે ઉતારી હેકડી. વોર્ડ 9ના ભાજપ યુવા મોરચા મંત્રી પર હુમલાનો આરોપ. ચંડોળ ચોકડીથી ઝડપી શહેર પોલીસે કરાવ્યું કાયદાનું ભાન. વડોદરાના સમતા રોડ વિસ્તારમાં 2 દિવસ અગાઉ આ ચારેય શખ્સોએ આતંક મચાવ્યો હતો. અહીં આવેલી રેસ્ટોરન્ટના માલિક અને યુવા ભાજપના વોર્ડ નંબર 9ના મંત્રી ગૌરાંગ પઢિયાર પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. આ બાબતે ભોગ બનનારના પરિવારે ગોરવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આરોપીઓને પકડવા CCTV ફૂટેજ તેમજ અન્ય સોર્સ મારફતે આરોપીઓનું પગેરું મેળવ્યું. આ બનાવ બન્યાના ગણતરીના કલાકોમાં હુમલાખોર શક્તિસિંહ રાણા, જતીન ધાગિયા, હેમેશ હોદાર તેમજ મનીષ યાદવ નામના આરોપીને ઝડપી લીધા છે. જે કારમાં આરોપીઓ ભાગી ગયા હતા તે કાર પણ કબજે કરવામાં આવી છે. ધરપકડ બાદ ચારે આરોપીઓને કાન પકડાવી પોલીસે ઉઠક બેઠક કરાવી માફી મંગાવી હતી.
આરોપી જે છે એ અત્યારે પોલીસ હિરાસતમાં છે. આરોપી પૈકીમાં એક શક્તિસિંહ વનરાજસિંહ રાણા, પછી બીજા આરોપી જે છે એ જતીન જેઠાભાઈ દાગિયા અને ત્રીજા આરોપી છે હેમેક્ષ રમેશભાઈ હોદાર અને ચોથા છે મનીષ શંકરલાલ યાદવ. ચારેય આરોપીને પોલીસે અટક કર્યા છે. બંને વ્હીકલ પણ કબજે લેવામાં આવેલ છે જે ગુનામાં વપરાયેલા છે. સીસીટીવીનું નિરીક્ષણ કરતા બે વ્હીકલ અને ચાર માણસો એમાં ઉપલબ્ધ દેખાય છે. એનાથી વધારે તપાસ કરતા જો કોઈ મળી આવશે તો we will continue.
અત્યારે બે હાથ જોડી રહેલા આરોપીઓએ 2 દિવસ પહેલા કેવી રીતે અને ક્યાં આતંક મચાવ્યો હતો, હવે તેના વિશે વાત કરીએ. તારીખ 23 જુલાઈ 2025, સમય રાતના 11 કલાક, સ્થળ વાઘોડિયા રોડ, વડોદરા. ભોગ બનનાર ગૌરાંગ પઢિયાર સમતા વિસ્તારમાં રહે છે અને વાઘોડિયા બ્રિજ નજીક ભજીયાની દુકાન અને બાપુ ચિકન હોટલ ચલાવે છે, જ્યાં 5 કર્મચારીઓ કામ કરે છે. અહીં ચારેક આરોપીઓ જમવા માટે આવ્યા હતા. જો કે જમવાનું પતી ગયું હોવાથી હોટેલના મેનેજરે આરોપીઓને ના પાડી તો આરોપી શક્તિસિંહ સહિતના આરોપીઓએ હોટેલના કર્મચારીઓને અપશબ્દ બોલ્યા. હોટેલના માલિક સાથે વાત કરવા માટે કહ્યું હતું અને હોટેલના મેનેજર ફોન પર હોટેલ માલિક ગૌરાંગ પઢિયાર સાથે વાત કરાવી. આરોપીએ જો જમવાનું નહીં મળે તો ઘરે આવી મારી નાખવાની ભોગ બનનારને ધમકી આપી, જેથી ગૌરાંગ પઢિયારે આરોપીઓને ઘરનું સરનામું આપ્યું તો ચારેય આરોપીઓ ભોગ બનનારના ઘર પાસે આવ્યા. ત્યાં ઘર બહાર ઉભા રહેલા ગૌરાંગ પઢિયારને 3 આરોપીઓ પકડી રાખ્યો. શક્તિસિંહે તેમના માથા અને છાતીના ભાગે મુક્કા માર્યા અને એ પછી પગ, કમર અને થાપાના ભાગે છરીના ઘા માર્યા. જો કે ગૌરાંગભાઈએ બૂમાબૂમ કરતા લોકો ભેગા થઈ જતા આરોપીઓ ભાગી ગયા, તો બીજી તરફ લોહી લુહાણ હાલતમાં તેમણે હોસ્પિટલ લઈ જવાયા હતા.
એ તો ત્યાંથી આવતા હતા વાઘોડિયા, પછી અહીંયા આવીને આવો આગળ સામે મારીને નાહી ગયા મારા છોકરા.
કઈ જગ્યા છે આ? આ કઈ જગ્યા?
સમતા ચોકડી છે.
શું બનાવ બન્યો હતો?
કઈને ચપ્પુ મારીને નાહી ગયા છોકરાઓને.
કેટલા જણ હતા?
એ 7-8 જણ છે એવું કહેવામાં આવે છે. 7-8 જણ મારી નાહી ગયા છોકરાને.
એટલે જેને ચપ્પુ મારવામાં એનું નામ શું છે?
એ ખ્યાલ નહીં આવું કોણ આવી ગયું એ ખબર નહીં.
આવતા હતા ને વાઘોડિયાથી દુકાનેથી, તો રસ્તામાં પાછળ પાછળ આવ્યા અને ચપ્પુ મારવા હારું પાછળ તળેલા અને અહીંયા આગળ એમને ગાડી સ્ટોપ કરી દીધી ને પછી એ લોકોએ બહાર કાઢીને એને ત્યાં દુકાને સામે લઈ જઈને એને માર્યો.
આ જો સાહેબ, ઉતારો વિડીયો એનો.
એ સામે સામે બી એના બધા ચપ્પુ જ લઈને માર્યા છે.
ચપ્પુ હોય કે હું હોય એ ખબર નહીં અમને.
પાછળ લીટો બી પડેલો છે, ચપ્પુ મારેલો છે પાછળની સાઈડે.
અહીં જામનું કશું.
માથાકૂટ કરી અને ફોન ઉપર ભોગ બનનાર ગૌરાંગભાઈ સાથે પણ આ કામના આરોપીએ માથાકૂટ કરેલી. ફોન કોમ્યુનિકેશન થવાથી એકબીજા ઉગ્રાવેશમાં આવી ગયા અને આ સ્થળ પર આરોપીઓને આવવા માટે એમને જણાવેલું અને આરોપી પણ આવેશમાં આવી જઈ ત્યાંથી બે ગાડી લઈ 4 જણા આવેલા. આવી અને સીધા જે ગૌરાંગભાઈ હતા એમના ઉપર એસોલ્ટ કરેલો અને એમને ગુપ્તી જેવું કંઈક સાધનથી એમના ઉપર વાર કરેલો. 4 ઘા મારેલા છે, જે પાછળ થાપાની સાઈડ અને સાથળથી ઉપરના ભાગે એમને ઇન્જરી થયેલી.
પોલીસે જે કાર કબજે કરી છે એ મુખ્ય આરોપી શક્તિસિંહની છે. શક્તિસિંહે 2 વર્ષ પહેલા પણ વડોદરાના તરસાલી નજીક મારામારીનો ગુનો નોંધાયેલો છે. ગુનો કરવા ટેવાયેલા શક્તિસિંહ અને તેના સાગરીતોને બે કાન પકડી માફી મંગાવવાની સાથે કડક તેમજ આકરી કાર્યવાહી કરવી જરૂરી છે. Alpesh Suthar, Gujarat first, Vadodara.